બનાસકોઠાના ઓ પંખેડા. વાદો વાદો.
મારું બેટું કોઈ દેખાતું નહીં, ચોઈ જાવું કોઈ ખબર પડતી નહીં. શું કરું? હડો જોતા આઉટ ખરી આગળ.
શું લ્યા ભાઈબંધ, તમે પિતા ને પિતા આવો છો આમ?
અરે આ ભાઈ શું કરું, મારી જેટલી ઉંમર છે પણ કોઈ મારા મું કોઈ તાકતું નહીં, કોઈ જોતું નહીં. તમે એ ભાઈ બંધુ શું કામના?
પણ પણ આમ હવે તો સુધરો, હવે તો સુધરો, હવે તો ના પીવરાય
સુધરી જાય પણ હવે શું કરવાનું? કોઈ આટલી ઉંમર છે પણ હજી વઢાણ વઢાય એમ.
એમ.
હમ
પણ તમે થોડા સુધરો તો કોક કોક કરે.
શું કરે પણ કોક કરે, તમે જેવા નહીં કરતા બીજા તો શું કરે?
હા હા હારું હેડો તાર, હવે સુધરી જાજુ.
હમ
પણ આપણે એક ફોજે પાર્ટીમાં જવું છે, તમારે આવું છે?
ચી પાલટી જવાનું છે
હવે આપણે એક ભાઈબંધના લગ્ન છે, ડીજે છે.
એવું છે એમ?
હા, આવશો ને?
તો આવશે વળી. હવ
ભરજો એક મિનિટ, આપણે ફોન આવ્યો છે.
એવું છે એમ?
હલો, બોલો બોલો બોલો. તાર પાપીનો ફોન છે.
એવું છે એમ?
હા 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 ભાઈ, હવે ઘરે જ આવું છું.
હવે મુએ તાર ભાભી કોઈ એવું એક મારે કરી કી તાર વળી.
પણ શું કોમ હતું? ના ના, આવું આવું ભાઈ, ચા બે ત્રણ મિનિટ જેવું લાગશે ખાલી. એવું છે એમ? એ સારું સારું, એ સારું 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 સારું. લ્યો તારે આપણે પરવીનભાઈ, તો આપણે તાર હવે પાર્ટીનું તાર કેન્સલ થાય.
હમ એવું છે એમ?
તો હવે મારું બેટો કોમ આવી ગયું છે આપણે હોજે, એટલે ભાઈ હા જવું જ પડશે.
એમ જવું જ પડશે એમ? તો પાર્ટી તમે નહીં આવો એમ? તો મુએ તાર શું કરો છો?
ના, પાર્ટીમાં હવે અમારે અવરાય નહીં. તો હવે તાર તમે તાર હવે આ પીવાનું બંધ કરજો અને એ તો હવે ચોક થઈ.
હા તમે ચોક ઘોડી ચડાઈ ગયો તો આપણે કપડે જી.
હા, ઘોડે સડાઈ ગયા તમે, પણ હવે આવે સુધરી જાજો પાછા થોડા.
હા તો બહુ સુધરી ગયું એમ.
હારું લ્યો તાર, અમે નીકળા.
આમાં મોરા ભાઈને વાત કરતો તો ફરતા હડે છે કે એમ કે થોડુંક કે તમારા ભાઈઓમાં ધ્યાન રાખજો.
પણ તમે થોડાક સુધરો તો કોઈક બધુંય થાય.
એ સુધરી જા હવે, તમે વાત કરજો હો.
સુધરી જાઓ કે? હારું લ્યો તાર, અમે હવે નીકળા હો કે.
એ હા એ આવજો.
એ
આ રોજડા રાતના એને બાજરી ખાઈ ગયો છે, ધોબલા નેસ નેસ તો ઊભા કર્યા છે અને વાયર તોડી.
એટલે પોપટજી, શું કરો છો?
આવો ના દીપકભાઈ, આવો આવો આવો.
શું કરો છો?
અલા, આ બાજરી રોજડા રાતના આવીને ખાઈ ગયો છે કે આજે વાયર તોડીને હમા કરવા આવ્યો હતો?
પણ તમે તો ફેન્સી વાળે નહીં કરે, વાળા તકલાની વાર રહેતા હશે યાર.
ફેન્સી વાડ કરવી છે, બસ બાજરી લઈને ફેન્સી વાડ જ ગઈ નોખવી છે.
એવું છે એમ?
ઓવે
પણ તમે તો ચાર ના કહો છો, બે વર્ષે આવું અઘરું તો ફેન્સી વાર તો સી જ નહીં તમારે કોઈ દાડો.
બસ હલકાર તો કરી નાખો છે ફેન્સી વાડ. અને હું શું કહેતો તમને, અમારે પેલા ભાઈ નહીં, પેલા પેલા દારૂ પીવી થોડો થોડો, એને જો ખગવું હોય જોજો ને.
હા બોલો બોલો. ચિયા ઉવે ઉવે હગું તો છે પણ એ તમારા કોમનું નહીં, તમારામાં ના થાય.
ચમ અમારામાં ના થાય?
તમારો ભાઈ પીવે અને તમારું કોઈ ઠેકાણું નહીં
એ તો પણ એ પીવાનું બંધ કરેલું છે, એ તો ટેન્શનમાં ટેન્શનમાં પીવે છે, હવે પીવા જ જેવો નહીં.
તોય ના થાય.
કેમ ના થાય?
પૈસા છે
પૈસા હાલ છે, બીજું શું હગું થતું તો આ જો મજૂરી મારે કરવી પડે છે. એ તો દારૂ પીને આખો દાડો ભમે છે, બહેરું લઈ આવે ને તો મારા અંગત કોમ તો કરે કે.
તમને કાલ વહેલા જ એક હગું જોવા લઈ જઉં, પણ પહેલા જ લાખ રૂપિયા જોશી.
લાખ રૂપિયા એટલા બધા?
એટલે વાત કરવાની છે નહીં, એ ધણી એમ કીધું છે કે મારે તરત વિવાહ કરવા છે
એવું એમ?
અને થોડું મોલું કાઢવું પડે, પીતો નહીં છે તો થાય ને કે નહીં થાય.
મારું ઓળશું પૈસા તો નહીં, પણ હવે હગું તો કરવું જ પડશે, કારણ કે
શું વિચારો છો લ્યા? હગાની વાત કરી, હગાની મી
તો તો કહો વધારે પૈસાનું સેટિંગ થઈ જાય
તો કાલ વહેલા હું તમને કહું અને હું આવું તમારા ઘરે અને આ બે જણા જઈ આવો, પણ કોઈની વાત ના કરતા પાછા.
તો જોતા હો. હું કોઈને વાત ના કરું, પણ તમારે હોમે કહેતા ને કે ભાઈ મૂર્તિઓ દારૂ પીવે શું કીધું તો આપણે
પણ એને સુધારવો પડે, એમને ના મેળાવે.
અરે સુધારી નાખશે, હગું સાથે પેલ દારૂ છોડી મૂકશે રે.
સો ટકા
સો ટકા સો ટકા મારા ભાઈ ઉપર મને વિશ્વાસ ના હોય.
વિશ્વાસ તો તમે ચાર ના કરો છો.
પણ એ તો શું છે કે બૈરું એને નહીં મળતું કે એટલે ટેન્શન ટેન્શનમાં પીવાય.
બહેરાની વાત નથી લ્યા, મને થોડો સુધારવો પડે.
પણ એ તો બૈરું આવશે એટલે ઓટોમેટિક એ તો સુધરી જ જાય. ઘણા ભાઈઓ સુધરી જશે ને હવે એનો શું ભાર છે?
મને વિશ્વાસ નહીં આવતો તમે કે લાખ રૂપિયા આલો મને.
લાખ આલ્યો આલ્યો બોલ્યો એટલે પટી ગયું. પોપટજી બોલ્યા એટલે જાણે પટી ગયું.
એટલે ફૂંચી ખાવા તમારા ઘરમાં છે નહીં,
અરે મૂસા ઉપર લેબુ મેં લેબુ ના પડે ને તમે પૈસાની શું વાત કરો છો?
મુશ્કેલી દેખાતી જ નહીં ત્યાં એમ.
હા જોવો મને જોવો હોજ કે તારે
વાંધો નહીં તો કાલ વહેલા આવું હું, તો કાલ વહેલા આવું હું અને કાલ આપણે જઈએ.
પોપટજી બોલ્યા એટલે પટી ગયું. સારું લો તો હાલ હેડો ઘેર જતા હોય, ચા પાણી કરતા હો.
ચા પાણી નહીં પણ અસલ ગાડી જોઈશે, ગાડીમાં જઈશું અને ભાડું ગાડી વાળા નક્કી કરાવજો.
હા બધો ખર્ચો મારો કેવો છે હોટલમાં તમને ખવડાવ્યો મસ્ત, હોટલમાં ખવડાવ્યો વેવાઈ, કારણ કે વેવાઈના ઘેર છે ને એ પહેલથી ડાયરેક્ટ ના ખવડાવે આપણે, સમજે?
ખવડાવ તો પડે જ કે વાત કરો. હોટલમાં હોટલ વાહ એના ઘેર નથી ખાવું આપણે કાલે.
હા એમ એટલે કોઈ તમારે હોટલમાં મસ્ત ખવડાવ્યો પનીર કપડા બપડા તો કપડા બપડા તો મસ્ત.
અને કપડા બપડા વ્યવસ્થિત પહેરતો. આ શું છે આ અમે એટી કેટી તૈયાર થઈને આવી રીતે એવું.
ના એ ઈ હવે તમારે એ ઉંમર લાયક મળશે ને અમારે ના એ એ મોબાઈલ તો લાવ્યો, પણ હવે અમારે તો ધોચ્યું ને પહેરણ જ જોવે, અમારે આ પેન્ટ ને શર્ટ ના સારું લાગે.
આ મોબાઈલ એક અસલ થારો રાખીએ, એમાં આમ રાખ આમ. કશો વાંધો નહીં, કાલે વહેલા હું તમારી મુલાકાત કરે અને જઈએ.
હા કોઈ નહીં, હોટલમાં પેલા જાય ફર્સ્ટ ક્લાસ અને પનીર ટીકા તમને ખવડાવશું મસ્ત, તો આપીને પછી આપણે જા વેવાઈને ઘેર, બરોબર ને?
બરોબર, વાંધો નહીં, કાલ જઈશું.
હોવે ચા પીવા આબુ નહીં લો.
હેડો તારો. ના ના ભાઈ, ચા નહીં હું નીકળું.
અને તો તમે કેટલા જતા હતા?
આટલા ઊંધી જાય તો ભાઈ.
એવું એમ?
એ હારું.
હા લો, મારું બેટું મજા આવી ગઈ છે કે અગુ ચારના ગોતતા હતા ને હવે મળી ગયું છે. કોણ સવારે જોવા જવું છે હવે, ચમચમ થાય છે. પૈસા તો છે ને, પણ તો સેટિંગ કરશે બધા.
હે ભાઈ, આપણે કીધું અમે શું આવશે હવે?
હા બોલો. તુવેરની ડાલ વાય પરી.
એટલે પણ તું એને દાલ ઉગે,
અલ્યા ઉગે કેમ ના ઉગે? વાવત બધું ઉગે.
મેં તો કાજી જોયું જ નહીં ઉગતો.
અલ્યા જબર ઉગે તું તાર વાય.
આજે છે ને હવે ઓરાવું છે કાલ પોણી વાળા તો.
સાલે સાલે તું તાર વહી જ ને સૂચી જાય, ચિંતા કરે જ મત ગતુંય.
એમ હું શું કહું, આપણે પેલો ભાઈ પણ પેલો દારૂડિયો રહ્યો ને, એ હમણાં ગોમ હવે દેખાતો નહીં.
બોલો. ઉવે ઉવે લોહડો તાર ભેગા થતા હો.
સાવ છે એમ ભેગો થાય,
હવે જાતા વરા વળી આટલે આયા છો ને
આમ ભેગો થાય ને તો થોડું મગજ ફ્રેશ થઈ જાય, કોમેડી સારી કરે ખરી કે જો
મજા આવી જાય મજા. પી પી ગયો છે વળી સુએ બગશે.
પીજેલો મને મજા આવે વાતો કરાવવાની.
હડો હડો તાર જાતા વજ રાવડી તાર.
લે હારો હારો
એ તો દારૂ પીને બેઠો જ હશે એને.
દારૂ પીને
ચોવીસ કલાક એને તો પીવા જોવે, ગતું ઉતરવા જ જતો નહીં.
અલ્યા આ તો આવે હોમે.
ઓહો હો, પીને આવી રહ્યા છે.
અલ્યા હોલ પર ઘરે છે ચાલે હવે.
એટલે હવે છે ને થોડુંક પીવા ગયો તો એક પડી છે, હજી પીવું પડ્યા તો મગજ થોડુંક ઓછું હતું, ઉતરી ગયો નશો, ઉતરી ગયો હે,
ચેમ એમ ઓછો હતો? ચેમ ઉતરી ગયો?
તારે ઉતરી ગયો હે એક.
લે લે પીવા કોઈને જામ ઘરે હવે.
ના ના હાડો તમારે આબુ હાડો તમે થોડા આમ ના થોડો થોડો રે ખાની શાકવાની તો કોઈ ના થાય તો એ કેવી મજા આવે.
ના અમે તો નહીં પીતા, એ તો તાર વ્યાહ છે ને તારે પીશે અમે તો.
ના ના હાલ હાલ
પણ આ તો ચાર પૈણા હજુ ને
કોનું કોઈ નક્કી નહીં, ભણવાનું કોઈ નહીં, ખાલી વાતો જ કરે.
તમે એ પણ છે વઢા મેળો તમે ભાગોમાં તો અમે હા તો તમે તાર
ઓટા જ રહેવાના છો.
જિંદગી જતી રહે તમારી જિંદગી. અમન અમાર તો દારૂ પીવો તો
અલ્યા ના દાય તમે હેડો. આ એક પડી છે, પીવું પડી?
આ ફાર્મુલા ગોટ થઈ રહ્યા છો તે.
તમારે નહીં પીવું.
ના ના પીવું પડી. હું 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 મારે
ના ના નહીં પીવી મેકાય છે.
નહીં પીવી નહીં તો આટલું તો પીધું છે.
મગજ કોમ ઓછું કરે.
હવે
આટલું પીધેલું છે એમ કેટલું પીવું છે હજી?
તમે મારા ભાઈ કહેતા નહીં કે હવે થોડું થોડું પીવે છે કેમ,
કેવું છે કેવું?
થોડું થોડું નહીં પીતું એમ કેવું, ઘણું પીવે છે એમ કેવું છે?
એમ ખબર જ નહીં. ના એવું ના કહેવાનું, ના કામણી મારે હવે હો કહેતા નહીં.
જેમ સારું ને ને કહો. આ તો
હા તમે જોવો તો આવીને. હા આવજો, તમારે પીવું થોડો એવું હે એ સારું.
ના પીતા
આ ચેવા પી પીને ચેવા નીકળ્યા છે જોવો જ ખરી.
ફાર્મુલા જેવા નીકળ્યા છે,
આ ફીમ ફીમ કરી નાખ્યું છે. એનો દેદાર તો જુઓ તારે, અને તો હજી તો છોડતા નહીં પાછું.
જેવા નીકળ્યા છે.
અને સો હાથ તો પીને આયા છે ને તોય પાછા હજી કે ગીજામ પડી છે.
આઠ આઠ પૂરી
આઠ ને ઉને તો દાડે બહીનું નહીં ચાલતું હોય.
હવે અઢીસો કમાય છે.
અઢીસો કમાન બહીનું પીજો, પચાસ રૂપિયા વધે.
એ તો પાછા પર નાસ્તો પૈણું
અને પૈણવું છે પાછું પચાસ પચાસ રૂપિયા વચ્ચે જ પૈણા હે તારે.
એમ ના પૈણા મારા.
આ મેચ જોવા જતો હતો ને, આ ડમેલ દારૂડિયું થયું છે બસમાં, મેચ જોવાનો મેળ નહીં આવે. હવે શું મોહણીયમ શું આબુ છે?
હા તો હેડ્યા
હરી હરી હેડ લેતો તો તને અમે તારી તારી જિંદગી અમે પૂરી થઈ જાય મારે હરી ને હરી
હે આટલા વહેલા એવું એમ તમે તાર તો મારે નહીં આબુ હો, હું તો આવ્યો.
મેચ જોવા જોશું. હરે આબુ હોય તો નહીં આબુ સારું તો જો ખાઈ પીને વગે ઊંઘવા વાળા.
ના ના મારે નહીં આબુ એ ના ના હા અમે તો હુઈ ગયા હો, તમે તાર જો એ આવજો.
આ મારે અરે અરે આના આવા દારૂડિયા તક્ષીણ તો આપણે મેચ જોવાનું રસ નહીં રે. આ કોઈ હોય મૂડ બગાડી મેલ્યું ઉઠું છે. લા હેડ વચ્ચે થોડોક હેતણા લઈ અને ઘેર રોટલી સીચીને ખૂબ ભર્યા તો ઓમે ઓમે આ દારૂડિયો કોઈ ઠા નહીં પડવા ગઈ. હેડ જવા જાય મને હેતણા લઈને પછી વાત આગળ. આ જવાબ મારે છે, આ તો કોટા છે. હેડ ચાલશે એમને અમે એ તો મેણિયા હગાવશે કો તો સંપર્ક હગાઈને કોક કરશે. આ એક લેવા જરૂર થોડું. આ માહોલ છે જબર ઘેરથી મૂડ લઈને હેડ્યો હતો અને આ દારૂડી એવું થયું છે ને ખરાબ કરી નાખ્યું, આખા મૂડની પથારી ફેરવીને મિલી હેઠી છે. મારે તો કેવું મૂડ હતું ખબર છે? હોટલમાં જો ફર્સ્ટ ક્લાસ મસ્ત ફાઈવ સ્ટાર હોટલમાં જો સારું, અને ટિક્કા મગાવો, પનીર ટિક્કા અને કઢાઈ મગાવો, પેલી સોપડેલી રોટલી અને પેલા ચિયા જીરા રાઈસ, હા જીરા રાઈસ મગાવવાનું વગે ખૂબ. અને અમે આ હેધણા વેણવાના દાડા લાઈન મિલ્યા છે. આવા દારૂડિયામાં આ ગમે કેટલા ભરેલા છે. જો એક વખત મોય સરપંચ બની ગયો ને તો માતાજીની સોગન હોય ને ભરી ભરીને ચોય ઊંડી નજીમ નોઈસાય કો તો ડેમમાં ચોક નોઈસાવ. એવો કંટાળ્યો છું આ દારૂડિયાથી. લે વાયને તો આવા દાડા ખરાબ લાવ્યા છે, તો આવા છે ઘેર.
હા હા, રોટલા કરતા કરતા તાપ લાગ્યો કરો છે. અને પેલા દા ભાઈને દારૂડિયાને તો બસ દારૂ પીને ભમવું છે ગતું, બસ ઘેર કોઈ કોમે કરાવવું નહીં તે કોઈ નહીં, ખાવાના ટાઈમે હાજર થઈ જાય. રહેવા દે મને વાયરો ખાવા. હા, આજનો તો કોઈ તાપ તાપ કોઈ. ઓ તારી આ વળ્યા કે
લો ભાઈ, આ હેતને લાયો,
મોય નોસીને હળજ ભરો હેધણો. હવે આયા છે ખાવા કરી રહ્યા એટલે હેધણો લઈ.
હેતને લાયો. મુકું રોધવા થાય કે
અલા રોજુ હોય હવે નોસીને તો હળજ ભરો મોય જઈને જા.
એમ તો હું તો વળી પાછો નાખતા હોય. અમે તો આ હેડે, એમ તો કોઈ નહીં.
હવે પાછા કોઈ ના કોઈ મીજ પર હવાર રોધવા કોમા આવશે વળી. અને તું બેસ.
ના રે, અમે તો નોખ્યા હોય. ના રે, ના ના, અમે તો આ હેડે એમ તો તો ના, એવું થોડું ચાલે.
ના ના ઓય બીજ ભરો, હું એક વાત કહું મસ્ત તારી, ઓય બેસ તું. ના ના ઓય બેસ હવે. ના ના બેસ હવે આજે ઓય બેસ.
આ મિલ્યા હારો, અમે હેડ્યા પણ ના કે આ હેડ્યા.
લો કોમ ધંધો કરવાનો તો પાવર કેટલો બધો રાખવો છે પાછો.
પાવર તો જોઈએ છે અમારે, અમે ધંધો જ કરો, અમારો ધંધો છે. આ હેડ્યા ના આયા.
હવે બધી વાત પડતી હોય, હું તને કહું છું તારે સવારે હગું જોવા જવાનું છે ઓવે, એટલે હવે તારે દારૂ પીવાનો બંધ કરવો પડશે પહેલી જ વાત.
આ બોલો મારું. હા
નકર જો દારૂ પીશે ને તો હગું થાય નહીં.
નહીં.
શું કીધું?
હમ હારું હારું, ના આપ્યું હોય પીતો હશે.
તો મોય પડ્યું છે ખાવા, તું જઈને ખાઈ રે અને ખાઈને વાહન વાહન ધોઈ અને પથારી કરીને ઊંઘજે પર હતું.
હમ હમ હમ
અને શાક મળ્યું છે બટાકાનું અને અને ઘઉંની રોટલી, બરોબર?
હમ શેનું શાક બનાવ્યું છે? બટાકાનું? હા
ખાઈ અને હું જાજે, બરોબર?
હા
અને આ બાજુ પછી રોજડાના આવે વરાગજી મગફળી નહીં.
હા,
અને હું પછી હવે આપણે જવાનું છે એટલે પૈસા જોશે.
તો મારે આવવાનું છે, હાલ આવરો.
ના તારે નહીં આવવાનું, પેલો જોવા જ જવાનું છે એટલે પૈસા જોવે કે, એટલે પૈસા તો આપણા પાસે છે ને, એટલે હું પૈસાનું નક્કી કરતા હોઉં પેલા પેથે પાસે.
હા, જોઈ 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 છે નહીં. હા, તો લેતા આવો થોડાક.
શું કીધું?
હા હા, એ હા હા, તો હું ખાઈ લઉં અને
હો ખાઈ લેજે પાછું. અને દારૂ પીવાનું હવે બંધ કરવું પડશે ને, કે મેળ નહીં આવે પાછું.
હા હારું, બંધ કરી નાખો.
સારું તો જા ખાઈ લે તું.
એ હા એ હા, હું ખાઈ લઉં.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.